જય બાબારી મિત્રો, આજે યાત્રાનો અમારો સાતમો દિવસ શરૂ થઈ ગયો છે અને અમે સવાર સવારમાં ચાલી રહ્યા છીએ. અમે પહોંચી ગયા છીએ શિવાનિયા, તો જોઈ શકો છો. તેના પછી અમારે
આરતીમાં
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ બાડમેર રેલવે ફાટકે. આ રેલવે બાડમેર પાકિસ્તાન બોર્ડરથી જાય છે અને આ બાજુ દિલ્હી સુધી જાય છે. તમે જોઈ શકો છો આ રેલવે ફાટક અને આ હાઈવે રોડ છે તે. તો મિત્રો, હવે અમારે રામદેવપીરનું મંદિર ખાલી એકસો ને બાવન મીટર દૂર છે. લગભગ હવે ત્રણ દિવસ થશે ચાલવામાં. તો મિત્રો, અમારા બપોરનું જમવાનું કાનૂન નજીક બન્યું છે અને અમે બધા જમીને બેઠા છીએ. તો મિત્રો, બપોર પછી જમીને ચાલવાનું શરૂ કરી દીધું છે અને લગભગ સાંજના છ વાગી ગયા છે અને આજનું અમારું જમવાનું અને નાઇટમાં રહેવાનું કાનોડમાં છે. તો હવે ત્યાં જઈને કદાચ વીડિયો શૂટ કરવાનું સેટ નહીં થાય, એ માટે મળીશું કાલે. આ જોઈ રહ્યો છે અમારો પૂરો સંઘ. સંઘના તમામ સભ્યો એક સાથે ચાલી રહ્યા છે. પૂરો પૂરો સંઘ તમે જોઈ શકો છો. રામદેવરા કિલોમીટર પથ્થર આવી ગયો છે અને હવે બાકી છે અમારે એકસો પચીસ કિલોમીટર. તો મળીશું કાલે નવા વિડીયોમાં અને નવા દિવસ સાથે. બોલો રામાપીરની જય.